આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ જણાવ્યું કે આપણું રાજ્ય કુદરતી સંપદાઓથી ભરેલું છે ગુજરાત પાસે સૌથી લાંબો સોળસો કિલોમીટર દરિયાકાંઠો છે વર્તમાન સમયમાં દરિયા કિનારાને રમણીય પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવા માટે રાજ્ય સરકાર કાર્યરત છે એટલું જ નહીં કુદરતી સુંદરતાથી ભરપૂર અનેક નાના નાના બીચોનો વિકાસ કરવામાં આવી રહ્યો છે ગૃહમંત્રીએ કહ્યું કે સ્વસહાય જૂથો સખી મંડળની બહેનો પોતાની હસ્તકલા ગૃહ ઉદ્યોગની ચીજવસ્તુઓ વેચીને આજીવિકા મેળવી શકે તે માટે આગામી દિવસોમાં બાકી દુકાનો સ્થાયી સ્ટોલ સુભા કરવામાં આવશે ખારા પાણીમાંથી પીવાના મીઠા પાણીના ફિલ્ટર પ્લાન્ટ માટે રૂપિયા એક કરોડ હજીરા નોટિફાઈડ એરિયાના ભંડોળમાંથી ફાળવવામાં આવ્યા છે આ પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે વર્ષોથી આ વિસ્તારના લોકોની રજૂઆતોને ધ્યાને લઈને રાજ્ય સરકારે કરોડોનો ખર્ચે સુવાલી બીચને પ્રવાસન ધામ તરીકે વિકસાવવાનું બીડું ઝડપ્યું છે સુરત સહિત સ્થાનિક લોકો માટે રોજગારીનું આગવું કેન્દ્ર તેમજ હરવા ફરવાના શોખીનોને વધુ એક પ્રવાસન સ્થળ તરીકે સુવાલી બીચ લોકપ્રિય બની રહ્યો છે